પાટણ જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા બાબતે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને બેઠક મળી. ચોમાસાના સમયમાં જિલ્લામાં શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની બાબતે પાટણ જિલ્લામાં શું કામગીરી ચાલી રહી છે અને આગામી સમયમાં શું કામગીરી કરવામાં આવશે તે બાબતે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને આયોજિત સમીક્ષા બેઠકમાં જ્યાં વરસાદી પાણી ભરાવાની શક્યતા જણાતી હોય તેવા વિસ્તારોને આઈડેન્ટિફાઈ કરવાની વાત કલેક્ટરે કરી હતી. તેમજ વરસાદ બાદ વિવિધ વિસ્તારોમાં સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવાની વાત પણ કલેક્ટરે કરી હતી. જો ભારે વરસાદની પરિસ્થિતિ થાય તો રેસ્ક્યુ માટેની તૈયારી ડિઝાસ્ટર શાખાએ બતાવી હતી, જે માટે આશ્રય સ્થાનોની યાદી તૈયાર કરવી, તરવૈયાઓની યાદી તૈયાર કરવી, ફૂડ પેકેટ, ખોરાક, રહેઠાણની સગવડ, પાણી ના ભરાય તે માટેનું આગોતરું આયોજન, પુનઃસ્થાપન માટેની વ્યવસ્થા, રોગચાળો અટકાવવા માટે જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા પગલાં, ખેડૂતોને નુકસાન ન થાય તે માટે વરસાદી પાણીના નિકાલ માટે ખેતીવાડી અધિકારી દ્વારા પગલાં, વૃક્ષો, ઝાડી ઝાંખરા, વહોળા દૂર કરવા માટે વન વિભાગ દ્વારા પગલાં વગેરે બાબતે વિસ્તૃત ચર્ચા બેઠક કરવામાં આવી હતી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા બાબતે બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર બીએસ પટેલ તેમજ ડિઝાસ્ટર વિભાગના મામલતદાર સીએસ ડોડિયા તેમજ અન્ય અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.